નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે તારીખ થઈ પંદર છ બે હજાર ચોવીસ, એટલે પંદર જૂન કાયમી શિક્ષક ભરતી. તો મિત્રો, આજે શું જાહેરનામું બહાર પાડી શકે છે, જો કોઈ update આવી શકે છે તો તેના વિશે આપણે એમની ચર્ચા કરીશું અને જો update ના આવે તો હવે શું કરવાનું રહેશે તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવી છે તેના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, તમારે ફક્ત આ જ વીડિયો શેર કરો, જેટલી બને એટલી શેર કરજો, લાઇક કરો કંઈ વાંધો નહીં, લાઇક ન કરો કંઈ વાંધો નહીં, પણ ફક્ત શેર કરજો. મિત્રો, આજે થઈ તારીખ પંદર જૂન કાયમી શિક્ષક ભરતી. શું શિક્ષણ મંત્રી નિવેદન, શું જેમ નિવેદન આપ્યું છે આજે થશે જાહેરનામું બહાર? તો મિત્રો, અમને ખ્યાલ છે એમ સોતેર હજાર શિક્ષકોની ઘટ ચાલે પણ એક ધારાસભ્ય ધારાસભ્યની ઘટ ના ચાલે. આ ગુજરાતમાં બસ આ જ થઈ શકે છે. તો સરકારી અધિકારીઓ પણ હવે સમજદાર જરૂર છે કે સોતેર હજાર શિક્ષકોની ઘટ છે. આ સોતેર હજાર શિક્ષકોના જે કાયમી શિક્ષક ભરતી કરવા માટે અનેક પ્રયાસો કરી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓ હોય કે આપણા જે યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થી નેતા અનેક પ્રયાસો કર્યા છે, અનેક આંદોલન કર્યા છે, પણ શિક્ષણ મંત્રી ધારાસભ્ય પણ શિક્ષણ મંત્રી મળ્યા છે, છતાં પણ બસ એક જ નિવેદન આવે છે કે પંદર જૂનની આસપાસ તમે ભરતી કરવામાં આવે છે. તો મિત્રો, આજે તારીખ થઈ પંદર જૂન બે હજાર ચોવીસ, તો આજે શું કાયમી શિક્ષક ભરતી કરવાનું જાહેરનામું આજ સુધીમાં બહાર પડશે કે નહીં? તો મિત્રો, હજુ કોઈ update ટ્વિટર માધ્યમ હોય અન્યથા કોઈ પણ જે વેબસાઇટ છે છતાં આપણે કોઈ ચેક કરી રહ્યા છો, કદાચ જો બહાર પડે, પરંતુ લાગી રહ્યું નથી કે. તો મિત્રો, શું થાય હવે ના? તો મિત્રો, ચાલુ ગાંધીનગર અઢાર જૂન આવનારા મંગળવારના રોજ સવારે અગિયાર વાગે નવા સચિવાલય ગેટ નંબર એક ગુજરાત માર્ગે કાયમી શિક્ષક ભરતી તમામ વિષય માટે, જેમ કે કોમ્પ્યુટર, હિન્દી જેવા તમામ વિષયની કાયમી ભરતી જોવે. જે જ્ઞાન તમને ખ્યાલ છે મિત્રો, જે જે જ્ઞાન સહાયક મિત્રો, જ્ઞાન સહાયકના જે પહેલાં રિન્યુ કર્યા રિન્યુ કર્યા પછી નવા જ્ઞાન સહાયકોએ માહિતી મંગાવી, નવા છ હજાર ત્રણસો નેવું જ્ઞાન સહાયકોનું જે જાહેરનામું બહાર પડી ગયું. પરંતુ વર્ષ પહેલાં જે આપણા ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ જે ન્યૂઝ ચેનલમાં બોલ્યા હતા કે કાયમી ભરતી પંદર જૂનની આસપાસ આવશે, પણ તેનું કોઈ હજુ કોઈ સ્પષ્ટ માહિતી મળતી નથી. તો મિત્રો, શું હવે એ જ આપણે સમજીએ, નેતા બોલી છે પણ ચૂંટણી માટે બોલી છે, ચૂંટણી પૂરો થાય કે તેમના કોઈ વચનો પાડતા નથી, એવું જ મિત્રો સ્પષ્ટ રીતે કરાયું છે. પણ આપણો માહિતી એવી પણ મળી રહે છે મિત્રો, ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ વીસ પચીસ દિવસના મહેમાન છે, તો આ બીજા શિક્ષણ મંત્રી આવશે. તો મિત્રો, શિક્ષણ મંત્રી આવશે તેમને પણ આ જવાબ આવશે કે કાયમી શિક્ષક ભરતી થશે, એમનું પણ મિત્રો વર્ષ નીકળી જશે. ગુજરાતમાં શું મિત્રો આવું જ થવાનું છે? એક ધારાસભ્ય ના ચાલે પરંતુ પંચોતેર હજાર સિત્તેર હજાર શિક્ષકોની ઘટ ચાલે છે, આ ગુજરાત રાજ્યમાં જ થાય મિત્રો. તો તમે અવશ્ય ગાંધીનગર કાયમી શિક્ષક ભરતી માટે ઉગ્ર આંદોલન માટે તૈયાર થઈ જાઓ. ટેટ ટાટ ઉમેદવારો અઢાર છ બે ચોવીસ બને જેટલા બને જેટલા તમે ટેટ ટાટ પાસોમાં ત્યાં આવશો, જે આપણા માટે ઉપયોગી બનશે અને કાયમી શિક્ષક ભરતી બાબતે આજ મહિનામાં આપણે આજ મહિનામાં જ કાયમી શિક્ષક ભરતી જોવે તેવું જ આપણે આંદોલન ભરપૂર કરવાનું છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.